તો આજનો બ્લોગ કરવી છે આપણે શરૂ. અને હવે જઈએ છીએ આપણે મશીનનો ઓર્ડર છે એટલે જાહેર વાટવા. અને જો તમે પપ્પા હરખો ઉતારે છે, હું હરખો જ ઉતારતો હતો પણ ઓર્ડર આવી ગયો એટલે હવે જાઉં છું. વીઘાનો આવ્યો છે પણ આ વીઘો વીઘો તે ભેગું કરવાનું છે, એટલે ભેગું એટલે વાઢવાનું છે, ગ્રાહક હાંસવાના છે આપણે. અને ઘઉં તમે જુઓ કેવા લીલકાઈ ગયા. એટલે તો અમારા ઘઉં તો એટલા જ લીલકાના છે, બીજાના ઘઉં તો ઘણા લીલકાઈ ગયા છે. એ પહેલાં જવું છે મારા દાદાની વાડીએ, કારણ કે મારા મશીનની બે લાઇટો ફિટ કરાવવાની છે. એ પીનું એની પાસે પડી છે, તો એની વાડીએ જઈને પીનું કરાવવું અને પછી જાવ વાઢવા. કદાચ આઘું થોડુંક જવાનું છે, અંધારું થઈ ગયું હોય તો વાંધો ન આવે ને. એટલે હવે ફટાફટ જઈ મશીને અને મશીનને કરવી સર્વિસ અને પછી નીકળવી વાઢવા માટે. તો મશીનનો ઓર્ડર તો આપણે બંધ રહ્યો હતો, એટલે હવે આપણે કરવાનું છે અહીંયા જરાક અમારે નાળિયેરીના રોપાનું રોપણ. અને હિસકો જે જગ્યાએથી હતો એ જગ્યાએથી હવે હિસકો કાઢી નાખ્યો છે, એટલે હવે અહીંયા વાવવાની છે મારે નાળિયેરી. તમે જોઈ શકો છો ઓલા પણ એને વાવી દીધી છે ઠીક લીધી લાઈનમાં, હવે આ બાજુ વાવવાની છે. અને આપણે ટ્રેક્ટરની છત્રી બંધાઈ દીધી છે, બધા કહેજો કેવી લાગે છે. પછી મારા દાદાની વાડીએ ગયો ને આજે મેં લાઇટનું કામ કરાવ્યું ને લાઇટનું કામ કરાવીને પાછો આવ્યો ને વાડીએ આવ્યો એટલે ભાઈ કે આપણે આ કામ કરવાનું છે, કરો. અને હું ને પરમભાઈ બે બે ગયા છે ખુરશી માથે. પરમભાઈ સાઈ છે પોપૈયું, જુઓ તમે ખાટલો વીટાઈ ગયો છે મશીનમાં, સુંદરીનો કટકો છે, આવી ગયો હોય ને કાંકથી. અમે છે ને જુગાડથી કામ કર્યું. આ સર કરવામાં કોદાળી લેવી પડે, એ બદલે અમે ટ્રેક્ટરથી લેવી. રિવર્સમાં આવડું ટ્રેક્ટર મારી દેવી ને એટલે મસ્તીની સર ગળાઈ જાય. જુઓ તમે, હું તો નિરાંતે બેસી ગયો છું ખુરશી માથે. આ સર ગળાઈ જાય પછી આપણું કામ શરૂ થાય, શેષ શેષ પાવડેથી ધારું બાંધવામાં, બીજું કંઈ નહીં. પરમભાઈ નાખી દીધું, લ્યો. આ રીતનું કાંઈક હાલે છે અમારું બાકાજીકી બાકાજીકી. હમણાં ભાઈ કાંઈ ઓર્ડર બોર્ડર છે નહીં, જો કોઈને ઝાર વઢાવી હોય તો કહેજો, કારણ કે હમણાં હાવ નવરા છે. લાગે છે વરસાદની આગાહી છે. પરમભાઈ આવે છે એટલે મારે એની વાંહે જવું પડશે. ને હવે લેવી છે માપ. કેટલા ફૂટ આવ્યા? 4 ફૂટે એક ખાડો, 4 ફૂટે એક ખાડો, 4 કે 5?
અમે બતાવી નાળિયેરું અહીંયા છે મારે, ગુડ્ડા નાળિયેરું. પાછી સોપાન છે. પછી હિંચકો વયો જાય ઓલા પણ અને થઈ ગયો વાડીનો નજારો ચેન્જ. પછી મજા આવશે આપણને. સુરેશ દાદા કઈ તો ઓલી પાસે ને એટલે કહી દી ફટાફટ નાળિયેરી ને પછી બતાવી તમને આગળનો લોક. ખોવાઈ ગઈ છે નાળિયેરી મસ્તીની મજાની. જોવો તમે અહીંથી જો એક પાછો મસ્તીની લાઈન થઈ ગઈ, કારણ કે લાઇટ વહી ગઈ છે એટલે આવી રીતના કર્યું છે. પછી કાલથી તો અહીંયા પાછું પાણી પવાય રહી ગયું. અને આને કહેવાય છે ગુડ્ડા નાળિયેરી, જે અમે લાવ્યા હતા મહુવાથી અને એ વાવી છે. પહેલાં ઓલપા વાવી હતી, મારા આગળના એક વિડીયોમાં છે કે આજે નાળિયેરીનું રોપણ કર્યું એ રીતનું. હવે થઈ ગયો છે જમવાનો ટાઈમ ને ફટાફટ જમી લેવી. પુપુ કાના એ તો એ અમારું ટ્રેક્ટર છે, આ છે અમારું ઝારવાડોનું મશીન. હેલો જમવા તારે જમવાનું છે કાના? એ કાના, તારે જમવાનું છે? હે ભાઈ, એને બધા આવા કંઈક જુગાડ જ કરવા ગમે. હાલો તો જમી લઈએ. થઈ ગયા છે નવરા ને નાળિયેરીનું કામ થઈ ગયું છે પૂરું. અને હવે અમે પાથરવી છે આપણે ડ્રીપ આંબામાં, એટલે આ નોઝરથી પાવાની માથાકૂટ મટે. 5 mmની ડ્રીપ લાવ્યા છીએ, પાથરવી છે. ડાયરેક્ટ કનેક્શન આપ્યું છે મેન વાલમાંથી. તે આવી રીતના મેન વાલમાંથી કનેક્શન આપી દીધું. આગળ લઈ ગયા છે. આવી રીતના વાલ પણ મૂકી દીધા અને નાખી દીધા છે હરિયા, એટલે આ હલે જ નહીં.
કાપી નાખો ને.
હું
ગ્રીસ લગાડી દેવામાં.
વાઢિયા ફાટ્યા. દીધો નળ ફિટિંગ. એ રીતના જુઓ તમે, પ્લાન 100 વર્ષ છે એટલે જાતું નથી. તો ભાઈને મોકલો છે આપણે અણી બનાવવા ખરિયાને.
અણી બનાવવા.
અહીં આવી ગયું છે કઠણ. પછી આવી રીતના માથે હથોડી રાખીને ઠપકારી દેવાનું છે, એટલે આ ફિટિંગ થઈ જાય, આ જીવન હલે નહીં. ઓલી પછી ક્યાંય તોય ન હલે, અહીં પછી ક્યાંય તોય ન હલે. એટલે ડ્રીપ પરમાનન્ટ કરવાની છે. હવે જરા કંઈ કાચું કામકાજ નથી રાખવાનું, આવી જાય એટલે પાછું કામ કરવી શરૂ ફટાફટ. બે હરિયા વાળી દીધા છે, નો ગયો. હવે અણીવાળો હરિયો આવે પછી વાળવાનો છે.
બસ ને.
આપણી મસ્ત મજાની આંબાવાડીમાં આપણે કર્યું છે જરાક મિયાઝાકીનું, મિયાઝાકી કરવાનો છે આંબો. અને હવે થાય છે કે નથી થતું જોવાનું છે. હે, આમાં શું આવ્યું? મેં તો ખેડ મારી દીધી અહીંથી. કેમ પણ હા, હલતું નથી એકલાથી. મેં હલાવીને ટ્રાય મારી લીધું.
આપણે પતંગ ઉડાવી, ખીહર વગેરે પછી પતંગ ઉડાવી. બે પંજા પડ્યા આપણા પતંગ લાવો.
એવું છે.
અને આપણી નાની પતંગ તરીકે નાનો શીર.
એવું છે. આંબામાં નોઝરું પથરાઈ ગઈ છે અને હવે આપણી પાસે નળ ખૂટી ગયા છે, એટલે હવે કરવાની છે ડ્રીપ સિસ્ટમ. આ કોઈને હથિયારનું નામ ખબર હોય કયો તો ડ્રીપ માટે બહુ બેસ્ટ છે. અને જો આવી રીતના કાંઈક કર્યું છે હવે ડ્રીપનું સિસ્ટમ, અને આવી રીતના હરિયા મારી દીધા છે, એટલે અહીંથી કરી નોઝરું હલે નહીં. અહીંયા મેં ખજૂરી વાવી છે, એ શેઢામાં હલાવી દીધી થઈ છે, પણ પાણી તો એને દેવું પડે. અને ભાઈ કરે છે હવે ડ્રીપ સિસ્ટમ. છેલ્લો નળ વૈદ્યોથી મારી દીધો છે. મારું કામ પૂરું થઈ ગયું. મારે હતા હરિયા મારવાના. આપણા ઓજાર બધા પડ્યા છે. ચા આવી ગઈ, ચાય પી લીધી. અને હવે મસ્ત મજાનો 2 મિનિટનો પોરો લઈશ, પછી કરીશ બીજું કામ. મસ્તીની ડ્રીપ બ્રીપ પથરાઈ ગઈ છે અને એટલું કામ કર્યા પછી પણ આ માણસને જે કામ કરવાનું મન થાય છે. આને કહેવાય ગધા મજૂરી. ડમ્બલ બોડી બિલ્ડર થાય છે. આપણી જેવી બોડી બનાવી છે. આવી રીતના કાંઈક આંબાવાડીનું કામ હાલે છે અને આમાં કાંઈક એક્સપેરિમેન્ટ કરે છે મોટભાઈ, આપણને નથી ખબર. અને અહીં પાસે જુઓ તમે, ઉકળો વયો ગયો છે એક બાજુ અને ઢીંગુબેને કર્યું છે એટલું આંપાનું કામ. અને ટાણ ટાણાન ભાઈ આવ્યા બહાર. ઠંડા જવા ગયો છે છોકરો. કે દે કના ટાટા. આજનો બ્લોગ પૂરો કરવી છે.
ટાટા કહી દે. ટાટા.
ટાટા. તો જય જવાન, જય કિસાન. હા, પણ ટાટા કેવાનું છે? ટાટા કહી દે. નહીં, નહીં કે ટાટા.